ગુજરાત એસટી નિગમ દ્વારા આગામી ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખતા વિશેષ જાહેરાત કરવામાં આવી છે, જેમાં મુસાફર માત્ર 850 રૂપિયામાં 4 દિવસ તેમજ 1450ના ખર્ચે 7 દિવસ સુધી સમગ્ર ગુજરાતના કોઈપણ ખૂણે મુસાફરી કરી શકે છે, તેમજ સલામત સવારીની સાથોસાથ વિશેષ સુવિધા મેળવી શકે છે. મન ફાવે ત્યાં ફરો નામની યોજના અંતર્ગત આ લાભ તમામ ગુર્જર નગરી અને અન્ય એક્સપ્રેસ બસોમાં લાગુ પડશે. ગુજરાત એસટી નિગમ દ્વારા નોન એસી સ્લીપર કોચમાં પણ આ યોજના અમલી ગણાશે. આ યોજનાને પગલે ગુજરાતના પ્રવાસન ઉદ્યોગને પણ ખૂબ મોટો ફાયદો થશે.
ગુજરાતભરમાં એક અંબાજીથી લઈ ઉમરગામ અને દ્વારકાથી લઈ કચ્છ ભુજ સુધીમાં એસટી બસની જે મન ફાવે ત્યાં ફરો એ પાસમાં 4 દિવસથી 7 દિવસ સુધીની છે. એમાં 425થી 1450માં એમાં લોકલ, એક્સપ્રેસ, ગુર્જરનગરી અને નોન એસી બસનો સુવિધા ઉપલબ્ધ છે. જે એક સુવિધા એટલે મુસાફર જનતાને એવું જ આમાં એક સુવિધા એક છે કે તમે આરામથી એ પાસ લઈ ને ગમે ત્યાં તમે ફરી શકો છો ગુજરાતભરમાં, અને તેમાં કોઈપણ પ્રકારની અગવડતા પડતી નથી.